મુંબઈના બાંદ્રા વેસ્ટમાં સલમાન ખાનના ગેલેક્સી એપાર્ટમેન્ટમાં રવિવારે સવારે થયેલા ફાયરિંગના મામલામાં પોલીસને હવે ફાયરિંગ કરનાર અને કોણે કરાવી તેની નક્કર માહિતી મળી છે. લોરેન્સ ગેંગના અનમોલ બિશ્નોઈ, ગોલ્ડી બ્રાર અને રોહિત ગોદારાએ ફાયરિંગ કરવાની જવાબદારી લીધી છે. સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કરનાર શૂટર વિશાલ ઉર્ફે કાલુ છે કે જે રોહિત ગોદારા ગેંગનો છે. મહત્વનું છે કે રવિવારે સલમાનના ઘરની બહાર ગોળીબાર કરનારા બે હુમલાખોરોની તસવીરો સામે આવી હતી. હુમલાખોર બ્લેક એન્ડ વ્હાઇટ ટી શર્ટમાં જોવા મળી રહ્યો છે, જ્યારે અન્ય એક લાલ ટી શર્ટમાં છે. આ સાથે જ ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જે હરિયાણાના રોહતકમાં એક ઢાબાનો છે અને આ મેચમાં જોવા મળેલો શૂટર કાલુને ચહેરો મુંબઈમાં સલમાન ખાનના ઘરની સામે લાગેલા સીસીટીવી ફૂટેજમાં જોવા મળેલા વ્યક્તિના ચહેરા સાથે મેળ ખાય છે, જેથી સલમાન ખાનના ઘરની બહાર કાલુ ઉર્ફે વિશાલ રાહુલે ફાયરિંગ કરી હોવાની શક્યતા જોવા મળી રહી છે. જેથી પોલીસ દ્વારા હાલ આ દિશામાં તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.